તો મિત્રો, આજે ફરી એક વખત નવી સ્ટોરી લઈને આવી ગયા છીએ, તો એન્ડ સુધી જોજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. બીરબલ અને સોનાની ઘંટી, એક બુદ્ધિશાળી વાર્તા. એક દિવસ અકબરના દરબારમાં એક ગરીબ ખેડૂત રડતો રડતો આવ્યો. તેણે કહ્યું, જહાંપનાહ, મારા ઘરમાં ટાંગેલી સોનાની ઘંટી ચોરી થઈ ગઈ. હું ખૂબ મહેનતથી એને બનાવડાવી હતી. કૃપા કરીને મને ન્યાય આપો. અકબરે તરત પૂછ્યું, કોઈ શંકાસ્પદ વ્યક્તિ છે? ખેડૂતે ડરથી કહ્યું, હુઝુર, અમારા ગામનો ધનિક વેપારી જ એકમાત્ર માણસ છે જેને મારા ઘરની ઘંટી વિશે ખબર હતી. વેપારીને બોલાવવામાં આવ્યો. તે ગુસ્સે બોલ્યો, મહારાજ, હું ધનિક છું. હું શું જરૂર સોનાની ઘંટી ચોરું? અકબર થોડીવાર વિચાર્યો, પછી બીરબલની તરફ જોયું. બીરબલ હસીને બોલ્યો, જહાંપનાહ, હું સચ્ચાઈ શોધી લાવું છું. બીરબલનો બુદ્ધિશાળી ઉપાય. બીરબલે સૈનિકોને આદેશ આપ્યો, ગામના બધા લોકોના હાથ પર એક એક જાદુઈ લાકડી આપો. જેના હાથમાં લાકડી આજે રાત્રે લાંબી થશે એ જ ચોર હશે. બધા લોકો બહુ ડરી ગયા, પણ સાચો ચોર વેપારી તો વધુ જ ડર્યો. રાત્રે તેણે વિચાર્યું, જો મારી લાકડી મોટી થઈ ગઈ હોત તો હું ફસાઈ જાઉં. ચાલો એનું થોડું કાપી દઉં. એણે લાકડી કાપી નાખી. સવાર થઈ ગઈ. બધા લોકો બીરબલ પાસે પાછા આવ્યા. બધાની લાકડી સમાન હતી, પરંતુ વેપારીની લાકડી થોડું નાની હતી. બીરબલ બોલ્યો, જહાંપનાહ, મૂળ લાકડી બદલાતી જ નહીં, પરંતુ ચોરને લાગ્યું કે બદલાઈ જશે એટલે એણે ડરીને કાપી નાખી. વેપારીના ચહેરા પરથી રંગ ઉડી ગયો. એણે ગુનાની કબૂલાત કરી અને સોનાની ઘંટી પાછી આપી. શિક્ષા: ચોરી કરતા કરતા ચોરનો ડર મોટો હોય છે. બુદ્ધિથી મોટામાં મોટો રહસ્ય પણ ખુલ્લો થઈ જાય છે. સમાપ્ત. મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.